દીક્ષિત, આજે એ નિવૃત્ત થઈ રહ્યા છે અત્યારે હાલના DGP વિકાસ સહાય. કયા એવા ત્રણ નામોમાંથી એ પ્રબળ માનવામાં આવે છે કે તેને રાજ્યના નવા DGP તરીકે જાહેર કરી શકે?
કૃણાલ, જો વિકાસ સહાયને 6 મહિનાનું એક્સટેન્શન મળ્યું હતું ને તે 6 મહિનાનું એક્સટેન્શન પીરિયડ આજે એટલે કે 31 ડિસેમ્બરે પૂરો થાય છે ને 1 જાન્યુઆરીથી રાજ્યના નવા DGP છે તે મળવા જઈ રહ્યા છે. પરંતુ ત્રણ નામ પેનલમાં મોકલવામાં આવ્યા છે. તે ત્રણ નામમાંથી કોણ નવા DGP બનશે તેને લઈને અનેક નામ છે તે સામે આવી રહ્યા છે. નીરજા ગોટરુનું પણ નામ છે, કેએલએન રાવનું પણ નામ છે અને અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકનું પણ નામ છે. પરંતુ સૌથી જો પ્રબળ દાવેદાર હોય ગુજરાતના DGP બનવામાં અને સિનિયોરિટી વાઇઝ પણ, તો તે અત્યારે છે કેએલએન રાવ. કેએલએન રાવનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે, પરંતુ આજે વિકાસ સહાય જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે કદાચ કેએલએન રાવને ડીજીપીનો ચાર્જ સોંપાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે, કારણ કે હજુ પણ કદાચ 2-3 દિવસ લાગી શકે નવું નામ આવતા, પરંતુ તે પહેલાં જ વિદાય સમારંભની તૈયારીઓ પણ DGP ઓફિસ ખાતે તમામ કરી દેવામાં આવી છે. અને જેલે હમણાં છેલ્લે ક્રાઇમ કોન્ફરન્સ 3 દિવસની ગાંધીનગર ખાતે બોલાવવામાં આવી હતી, જેમાં રાજ્યભરના તમામ આઈપીએસ અધિકારીઓ અને સાથે જ ગૃહમંત્રી, સીએમ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત હતા. ત્યારે જ વિકાસ સહાય એવો સંકેતો આપ્યો હતો કે હવે ફરીથી આપણે ક્યારે મળીશું તે ખબર નથી, એટલે એ જ વાતના સંકેત હતા. અને જે ક્રાઇમ કોન્ફરન્સ પણ એના કારણે જ લેવામાં આવી હતી કે 31 ડિસેમ્બરે જે 6 મહિનાનું એક્સટેન્શન વિકાસ સહાયને મળ્યું હતું તે એક્સટેન્શનનો સમય છે તે પૂર્ણ થઈ રહ્યો છે. ત્યારે ત્રણ નામની યાદી, ત્રણ નામ પેનલના તૈયાર કરીને મોકલવામાં આવ્યા છે. તેમાં કેએલએન રાવ હતા કે જેઓ જેલ આઈજી પણ હતા, તેની સાથે જ નીરજા ગોટરુ પણ છે અને તેની સાથે જ અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક પણ છે. જીએસ મલિક પણ એટલા જ પ્રબળ દાવેદાર છે તે માનવામાં આવી રહ્યા છે, કારણ કે જે અમદાવાદ પોલીસ કમિશનર હોય તે લગભગ DGP તરીકેનું નામ નક્કી હોય છે, પરંતુ સાથે જ આ વખતે કેએલએન રાવ પણ એટલા જ છે તે રેસમાં છે. પરંતુ હાલ જોવું રહેશે, નીરજા ગોત્રુની શક્યતાઓ અમારા સૂત્રોના અંદાજે થોડી ઓછી મનાઈ રહી છે, પરંતુ સૌથી પ્રબળ દાવેદાર કેએલએન રાવ અથવા તો જીએસ મલિક છે તે નવા જે DGP છે તે બની શકે છે. એટલે કૃણાલ, લગભગ 2-3 દિવસમાં આખી આખી વાત છે તે સ્પષ્ટ થઈ જશે, પરંતુ આજે વિકાસ સહાયનો વિદાય સમારંભ નક્કી છે અને કેએલએન રાવ છે તેને ચાર્જ છે તે સોંપાઈ શકે છે.